આ રોડ રૂપારો તો હે હો, ઈમાં ના નથી. આમ જો કેવો રૂપારો હોય આ, ભલે હે સિંગલ પટ્ટી વાળો, જો ફોર વ્હીલ માં બગલો બેન ઉડી ગયો, કેવો રૂપારો રોડ હે. એમ તો આ રોડ માં નજારા મસ્ત છે. તો ઓલો હાઈવે તો હાઈવે હતો, મન રહી ગયું નહીં હાજી. જાતે ફરી ત્યાંથી જ જવાનું હે. અરે રે, અત્યારે લગી ભારી મોજ કરી. આ માર્ગમાં હાવે હાવ કટોકટીમાંથી ગાડીઓ નીકળે હે. આ વાત મેં એકવાર નથી કહી લીધી જાણે, નથી આ કીધી હોય તો આપણે રિપીટ કરી. કટોકટીમાં નીકળે હે વાહન અહીંથી. જો ઓલો સામે ખટારો આવે ને, હાવ કટોકટીમાં જ નીકળીએ બે ની. આ આ તું આ જરા પાસ में आ बेटे, आजा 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 आजा, देखो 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 कितने कटोकटी में निकला। एक व्हील तो नीचे लेना पड़ा हमको। હે હું હે ભાઈ ભારી મોજ કરી માં ખેંચવામાં. હવે હે આમ મારે રાખો ક્લેચ જબે રાખો, ક્લેચ વાળા પગ હું નીચે જ નથી મેલ્યો ને માંથી. હા તો હવે કસરત કરો. હું ધી આવી ગયા, હોન્ડા ની વાંહે હાલવું પડે. બોલો, સાઈડ કાપવા માર્ગ નથી જડતો. હવે જડો, હવે જઈને જડો. હટ, હટ. કયું જ નો વચ્ચે ને વચ્ચે પડ્યો જઈ. હા હા, તમે એકવાર આમ નજારો તો જો, આમ હા આમ ગેટ બનાવી દીધો. આ ઝાડવા બધા આપણું સ્વાગત ના કરતા, આવો આવો તમારું સ્વાગત છે, welcome છે. કેવો નજારો હે આવો. અને આપણી બાજુ તો ઘરના કે ઝાડવા જોવા ના જડે હાઈવે સાઈડ. ઓહો હો હો, મોજ મોજ મોજ, ભારી મોજ આવે. હાઈવે જ નીકળીને હવે આમાં મોજ આવે. હા હા, હું મોજ છે. હલો ભાઈ, બહુ ગાડીઓ ખેંચી. હવે હેડ બ્રેક લીધો છે આપણે, એક હોટલ આવી ને તો આ આપણી ગાડી નથી, આ હું આપણી હું આપણી નથી. તો આ ગાડીના ડ્રાઈવર ને આપણી ગાડીના ડ્રાઈવર જે બહાર ગયા છે ચક્કર મારવા, પગ મોકરા કરવા.
અને હું હવે બેઠો બેઠો અહીંયા રીલ્સ જોઈશ, ક્યાંનો ફોન નથી અડ્યો. ભાઈ અત્યારે લગી તો ભારી મોજ આવે. હું આટલી ટીપ મારીને ભેરી એક આના જેટલી મોજ ના આવી, આજુ પર ભારી મોજ આવી. તો જોઈ લેજો, આ છે હોટલ, અહીંયા ખટાર હતા વયા ગયા. અત્યારે લગી તો સારું જાય છે મારું. હવે આગળ કંપનીમાં જ્યાં પછી હવે આગળ કેવી સફર જાય, ભારી મોજ આવી બાકી. આ હા હા હા, ચાર પાંચ દી તો લાગશે જ એમાં ગાડીમાં ગાડીમાં મોજ ભારી આવે. તો ભાઈ નાસ્તો પાણી કરી અને આપણે થઈ ગયા પાછા હાલતા. અને હવે પચીસ કિલોમીટર છે બાકી. જવા દે હોન્ડા હે, જવા દે, વહી જાય, ઊભી રહી જાય. હા તો હવે પચીસ કિલોમીટર હે, હવે કઈ ભૂગી. તો ભાઈ અહીંયા થાય આપણે સોલાર ની ખેતી. જો તો ખરી સોલાર, આખી નદી ભરી સોલાર ની, સોલાર સોલાર ચારે બાજુ નોકરો સોલાર જ. જોતા જાઓ જોતા જાઓ જોતા જાઓ, દૂર દૂર લગી જ્યાં નજર પૂગે ત્યાં લગી સોલાર સોલાર ને સોલાર જ છે. અરે કરે વાળા જો હરીસિયા સોલાર સોલાર, દૂર દૂર તક સોલાર હી સોલાર. આ શું કરતા હે એટલી લાઈટ નું જોતા? આ હો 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 ઓહો હોય, સોલાર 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 સોલાર. હવે પૂરા થયા, પાછા બીજા બધા ઓલી બાજુ હેઠાની. આ એક નાનકડું એવું ગામ આવ્યું છે, સમણી કઈ એમ કેમ નામ હે આનું, ચીંકુ ખે ગામ, પાટી હંજરા કરીને પાટિયા જેવડું. એટલે અહીંથી એટલું લાગે, પછી આ મુંડું કેટલું હોય તો મને ખબર નહીં. એટલે આમ આટલો પટ્ટો જોઈને લાગે હંજરા કરી જેવડું હે. તો અહીંયા એક નાનું એવું પુલિયું આવ્યું હે. ગાડીને થોડું ઘણું ભર પડે છે મારા હિસાબથી. એ તો જરીક ભરતી હે ને, એટલે કા ખાલી હતો તો હોપટ જાય જાત ને જાત ને. હા પાછા તો કઈ ફરે નહીં. જાય નીચે છોકરાઓને રમવાના રમકવાના. શું હે ગેલ ઇન્ડિયન કઈ છે, ગેલ ઇન્ડિયા લિમિટેડ કંપની હે. મેં કીધું છોકરાને રમવાના રમકડા હે, રંગબેરંગી કરી રાખ્યા હતી. આમ બાજુ તો જો ભકા પૂર વરસાદ હે અત્યારે. અમે પૂગ્યો તો વયો જાય ઘરનો. જાવ જો આ બચાડાને પેલા યાદ જાવ જાવ તમે વયા જાવ, તમે ના ના વયા જાવ વયા જાવ તમે જો ના ભડકો નહીં, તમે વયા જાવ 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 ભાગો ભાગો, હવે જવા દે. ઓ આ નેહા ને હું થયું? નેહા કેમ ત્રાણી પડી?
પછી નેહાનો પગ ગળી ગયો ગારામાં. અરે રે બચાડી નેહા. તો હવે અમે ભાઈ નામી રોડ મૂકીને આવી ગયા ખાડામાં ગાડી હાંકવા. જીક ઓફરોડિંગ કરવાનું મન થતું હતું, અમે જીક ઓફરોડ કરવા આવ્યા વિલાયત બાજુ. જો હામે હામી કંપની દેખાય, હામે હામી જો અહીંયા ન્યા જવાનું હે. ન્યા જ છે ને, હું ત્યાં જીકું હું કહીને બેઠા, ન્યા જ જવાનું હે. આવી ગયા ચીંગુડી ભીંગુડી ને. તો જે આ તમને કંપની દેખાય ને આમ બાજુથી જો આ બાવેડા બહુ નડે, આ જો આ કંપની દેખાય ને, આ કંપની જવાનું હે ખાલી કરવા. હજી તો અમારી આગળ ઘણી ગાડીઓ હશે બહુ. કાલ સવારે વારો આવીએ દિવસનો. હવે જો કંપની તમે કેમ લાગે હાવ, આ હા જેવી લાગે એવી ક્યાં આપણી છે. સીન ઈમ આવે હો કંપનીનો, પણ માર્ગનો સીન ઘરનો ગંધારો બહુ હે. તો ભાઈ આપણે ગાડીને ને પાર્કિંગમાં રાખી દીધી, આ પેલી ગાડી અને આ બીજી ગાડી. તો ઓલા બે ગેસ એન્ટ્રી કરાવવાના, આપણે ડ્યુટી જેડી છે બે ગાડીને બે ત્રણ મિનિટ પછી બંધ કરી દેવાની. આપણા જેવું જ કામ છે. હા હા એ મેઘધનુષ સુઈ ગયું, કેમ બતાડું દેખાય જોઈ રહ્યું આ નહીં દેખાય, મૂકો ને અડધું હતું એ વયું ગયું, ભૂવાઈ ગયું. તો ભાઈ આવું જો આવું કંઈક અહીંનું પાર્કિંગ છે અને આપણી બે ગાડી જો અહીંયા પડી. હજી વચ્ચે ત્રણ પડી ને, વચ્ચે ત્રણ જો, આ એક, આ બે, આ ત્રણ, ત્રણ ત્રણ આપણી હો.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।